અંકલેશ્વરના દીવા રોડના નવીનીકરણ બાદ રોડ ઉપર બમ્પર ઉપર સૂચક પટ્ટાઓ નહીં મારતા અંત મહિલાઓએ આજે ગાંધીગીરી કરી જાતે જ સફેદ પટ્ટા માર્યા હતા.
અંકલેશ્વરના દીવા રોડના નવીનીકરણની કામગીરીમાં નગર સેવા સદન દ્વારા વેઠ ઉતારવામાં આવી હોવાના આક્ષેપ સાથે યોગ બોર્ડની મહિલાઓ દ્વારા ગાંધીગીરી દેખાડવામાં આવી હતી. નવનિર્મિત માર્ગ પર બમ્પર પર સૂચક પટ્ટા ન હોવાથી થતા અકસ્માતો ટાળવા મહિલાઓ દ્વારા જાતે જ કલરકામ કરવામાં આવ્યું હતું. Ankleshwar નગર સેવા સદન દ્વારા તાજેતરમાં જ દાંડી હેરિટેજ માર્ગ અંતર્ગત અંકલેશ્વરના દીવા રોડના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રૂપિયા 28 લાખના ખર્ચે આ કામગીરી હાથ ધરાઈ હતી. જોકે માર્ગની કામગીરી પૂર્ણ થઈ ગયા બાદ તેના ઉપર રહેલું ડસ્ટ કોરી સાફ ના કરાતા વાહનો સ્લીપ થઈ જવાના અનેક બનાવો બનતા હતા. સાથે જ ધૂળ ઉડતા સ્થાનિકો તેમજ આસપાસના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. આ તરફ માર્ગ પર અનેક જગ્યાએ બમ્પર બનાવવામાં આવ્યા છે, પરંતુ બમ્પરના સૂચક પટ્ટા ન લગાવવામાં આવતા અનેક અકસ્માતો સર્જાઈ રહ્યા હતા. ત્યારે નજીકમાં કાર્યરત યોગ બોર્ડની મહિલા દ્વારા આજરોજ ગાંધીગીરી દેખાડવામાં આવી હતી. મહિલાઓ દ્વારા ટ્રાફિકને અડચણ ના પહોંચે તે રીતે માર્ગ પર રહેલું ડસ્ટ સાફ કરી બમ્પર પર કલર કામ પણ કરવામાં આવ્યું હતું. આ અંગે યોગ બોર્ડના હિનાબેન ચૌહાણ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે નગર સેવા સદન દ્વારા આ માર્ગની કામગીરીમાં વેટ ઉતારવામાં આવી છે. જે એજન્સીએ કામ કર્યું છે તેણે કામ અધૂરું મૂકી દીધું છે, ત્યારે એજન્સીના પૈસા કાપી તેને બિલ ચૂકવણું હોવું જોઈએ તેવા આક્ષેપો કરાયા હતા. આ અંગે નગર સેવા સદનના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલના જણાવ્યા મુજબ દાંડી માર્ગની કામગીરી હજુ બાકી છે. ડામર રોડનું કામ પૂર્ણ થઈ ગયા બાદ તેના પર સાફ સફાઈ કરી ફરીથી તેના પર ડામર પાથરવામાં આવશે. ત્યારબાદ બમ્પર છે તેને પણ કલર્ડ પટ્ટા લગાવવામાં આવશે.
પ્રજા માટે સારી વસ્તુ છે. બમ્પ બનાવ્યા એ પણ સારી વસ્તુ છે, પણ બમ્પ બનાવ્યા પછી પ્રજાને દેખાય એના માટે વ્હાઈટ પટ્ટા મારવા ખૂબ જ જરૂરી છે, જેનાથી અકસ્માત થતા અટકી શકે એમ છે.
જે બાકી છે તે આવી જાઓ ભાઈ આ બાજુ.
તો પટ્ટા પણ મારવા. તો અત્યારે આ કોઈ મહિલાઓ ભેગા થયા છે, કોઈ યોગ યુનિયનના મહિલાઓ ભેગા થઈને એ લોકો પોતે પટ્ટા મારે છે, એના કરતાં જો પ્રશાસન મારી આપે તો ઘણી સારી વાત.
અમે યોગ વાળા મેડમો છે બધા.
જય ભારત, નમસ્કાર. આજરોજ અમે યોગ કેન્દ્રના બહેનો અને ભાઈઓ સવારે નક્કી કર્યું કે કેટલાક વખતથી આ રોડ બન્યો છે પણ એના પટ્ટા પાડેલા નથી બમ્પર ઉપર, એને કારણે રોજબરોજના અનેક અકસ્માતો થાય છે. હું પોતે પણ આમાં પછડાયો છું જલારામના ગેટ પાસે. એટલે બધાએ મળીને નક્કી કર્યું કે આપણે આ પટ્ટા પાડીને એક જાગૃતિનું કામ કરીએ, આપણે પ્રશાસનને જગાડીએ, રોડના કોન્ટ્રાક્ટરને વિનંતી કરીએ, નગરપાલિકાને વિનંતી કરીએ કે તમારી પાસે થોડી ઘણી જો માનવતા બચી હોય તો અમને આ બધા અકસ્માતોમાંથી મુક્ત કરો. રોડ બનાવી આપ્યો બદલ ધન્યવાદ, પણ આ જે કામ પહેલાં કરવાનું હતું તે અમારે ના છૂટકે કરવું પડ્યું છે.
ભવિષ્યમાં પણ અમે યોગના માધ્યમથી પોતાની સુખાકારી માટે તો કરીએ જ છે, પણ પ્રજાની સુખાકારી, પ્રજાનું સ્વાસ્થ્ય, પ્રજાની સલામતી જાળવવી એ પણ અમે એક જાગૃત નાગરિક તરીકે ચોક્કસપણે વિચારીએ છીએ. ધન્યવાદ.
નાગરિકોને મારી નમ્ર અરજ છે કે દરેક લોકો પોતાના હક માટે લડવાનું શીખો.
નજીકથી જાઓ.
આ શરીર સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. હું રોજ આ રસ્તા પરથી અવર જવર કરું છું, ઘણા લોકોને મેં પડતા જોયા છે. આજે નગરપાલિકાની ફરજ છે કે આપણા શરીરનું સ્વાસ્થ્ય પણ જાળવે. ફક્ત રસ્તા બનાવી દીધા, બીજા જ દિવસે પહેલા પટ્ટા મારવાની જરૂર હતી. આ રોડ પર રેતી એટલી પથરાયેલી છે કે બમ્પર કોઈને દેખાતા જ નથી. જે લોકો કંટ્રોલ કરી શકે છે બાઇકને કે ગાડીને એ લોકો બચી જાય છે. જે લોકોથી કંટ્રોલ નથી થતું રોજ પડે છે, કેટલા લોકોને વાગે છે. અમે યોગ માટે જોડાયેલા છીએ તો એ શરીર સ્વાસ્થ્ય માટે જોડાયેલા છે. આ પણ અમને એક અમારી ફરજ લાગી એટલે આજે અમે આ પટ્ટા પાડવા બેઠા છીએ. હવે નગરપાલિકાએ અને આ તંત્રએ ખરેખર Ankleshwar શહેર માટે કંઈક સારું કામ કરવું જોઈએ.